BZ group તરફથી વિદેશ પ્રવાસ કરનારા શિક્ષકો ઉપર કાર્યવાહી નક્કી. શિક્ષણ વિભાગે વિદેશ જનારા શિક્ષકોનું વિગત મંગાવ્યો, અહેવાલ મંગાવ્યો. મંજૂરી સાથે વિદેશ પ્રવાસ કે નહીં તે શિક્ષણ વિભાગે તે અંગે માહિતી મંગાવી. હવે ગમે તે સમયે વિદેશ જનારા શિક્ષકો સામે થશે કાર્યવાહી. BZ group તરફથી જે વિદેશ ગયા હતા શિક્ષકો, તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે. શિક્ષણ વિભાગે આ અંગે શિક્ષકોની વિગત અને અહેવાલ મંગાવ્યો છે. વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા દર્શન ફોન લાઈનથી જોડાયા છે. જે દર્શન, જે શિક્ષકો બીઝેડ ગ્રુપના સાથે વિદેશ પ્રવાસ ગયા હતા તેને લઈને કાર્યવાહી કરવામાં આવશે?
જે ચોક્કસથી, જે પ્રકારે સાબરકાંઠા જિલ્લા સહિત ઉત્તર ગુજરાત અને ગુજરાતના અનેક વિસ્તારોની અંદર બીઝેડ ગ્રુપ દ્વારા એજન્ટો થકી રોકાણ કરાવવામાં આવ્યું હતું અને આ રોકાણકારોમાં એક શિક્ષકો પણ મોટા પ્રમાણમાં રોકાણ કર્યું હોય તેવા અહેવાલો સામે આવ્યા હતા. અને ત્યારબાદ જે સોશિયલ મીડિયા પર જે વિડીયો વાયરલ થયા હતા તેમાં શિક્ષકો વિદેશના પ્રવાસે જોવા મળી રહ્યા હતા અને બીઝેડ અને ભૂપેન્દ્રસિંહ ઝાલાનો આભાર વ્યક્ત કરી રહ્યા હોય તેવો પણ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. અને ત્યારબાદ જે શિક્ષણ વિભાગ છે તે શિક્ષણ વિભાગ સફાળું જાગ્યું હતું અને ત્યારબાદ કાર્યવાહીની શરૂઆત કરી હતી. જોકે શિક્ષકો કઈ રજા તે મંજૂરી પછી વિદેશ ગયા હતા કે મંજૂરી બાદ વિદેશ ગયા હતા તેની અત્યારે હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. પરંતુ જે પ્રમાણે વિગતો જાણવા મળી રહી છે તે પ્રમાણે જે શિક્ષકો વિદેશ પ્રવાસે ગયા હતા તેઓએ કોઈપણ પ્રકારની શિક્ષણ વિભાગની કે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની કોઈપણ પ્રકારની મંજૂરી લીધી ન હતી અને તે દિશામાં અત્યારે હાલ તો જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. આચાર્ય પાસે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીએ રિપોર્ટ મંગાવ્યો હતો અને એ જ રિપોર્ટ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીએ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને ફોરવર્ડ કરવામાં આવ્યો છે. જી, હવે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે શિક્ષણાધિકારી દ્વારા.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.